નામદેવજી મહારાજ રોજ વિઠ્ઠલ મંદિરે કીર્તન કરવા જાય, પણ પોતાના બૂટ સોરાઈ જવાની ઓલીએ બૂટને કાઢી અને પોતાની ધોતીની અંદર વીંટીને ખોહી દીધા. વખતે કોક ઉપાડી જાય કે મારે ઉઘાડે ભેગી હાલવું ને, એટલે બૂટ ખોભાઈમાં રાખીને કીર્તન કરતા હતા વિઠ્ઠલનાથનું. કોકને ખબર પડી ગઈ કે બૂટ ખોળામાં રાખીને કીર્તન કરો છો, ભાન નથી, અહીંથી નીકળો. કે કાંઈ વાંધો નહીં. એણે મંદિરની વાહે ચાલુ કર્યું. એણે મંદિરની વાહે કીર્તન ચાલુ કર્યું તો ન્યા મંદિર એમનું મોઢું ફેરવીને ગયું. મોઢું મંદિર એમનું ફેરવીને ગયું. આ બધા પુરાવા છે. તમારી ભાવના હોય તો ગમે એ દિશામાં બેહો, ભાવના છે ત્યાં ભગવંત છે. જ્યાં શુદ્ધ ભાવના છે ત્યાં ભગવંત છે. આપણી ભાવના શુદ્ધ.